ભાઈ, જોતાની સાથે ખરેખર મોંમાં પાણી આવી જશે અને આઈસ્ક્રીમ લવર માટે તો 365 દિવસ આ વસ્તુ તમે એન્જોય કરી શકો છો. રિયલ ફ્રૂટના આઈસ્ક્રીમ છે, જેની અંદર no preservative, no essence, no custard powder અને 100% પ્યોર અને નેચરલ આઈસ્ક્રીમ મળે છે. ગુઆવા, કીવી, મેંગો, જામુન, બ્લુબેરી, પોમોગ્રેનેટ, આ ઇમલી ફ્લેવર છે. એમનું 95% મેનુ છે તે ઉપવાસમાં પણ એન્જોય કરી શકાય ને એ રીતનું આખું મેનુ છે.
આ રિયલ ફ્રૂટ સ્ટફ આઈસ્ક્રીમ છે, જ્યાં no artificial colour, no custard powder, no GMO, no essence અને નો પ્રિઝર્વેટિવ.
તો ફાઇનલી આપણે ઓર્ડર કરી દીધો છે મિક્સ ફ્રૂટનો બાઉલ અને એમાં તમે જુઓ ભાઈ, આ દાડમ છે, ભાઈ, આ મેંગો છે અને લિટરલી તમે ફ્રેશ મેંગો એન્જોય કરતા હોય, ફ્રેશ મેંગો ડિલાઇટ એન્જોય કરતા હોય ને, સેમ એ જ રીતનો ટેસ્ટ છે. મસ્ક મેલોન, વાહ ભાઈ વાહ! ભાઈ, સિરિયસલી બહુ જોરદાર છે. 100% નેચરલ હોવાથી 5-1% જેવો ટેસ્ટમાં દર વખતે ચેન્જીસ હોય છે, વધારે નહીં પણ 5-1% જેટલો.
આઈસ્ક્રીમ લવર માટે તો બહુ જ પરફેક્ટ પ્લેસ છે. 100% નેચરલ અને 30+ different flavours 365 days available છે. સાથે કુલ્ફીની પાંચ ડિફરન્ટ ફ્લેવર, ફ્રૂટ કટ્સ અને રોલ કટ્સ આઈસ્ક્રીમની તો ફ્લેવર માટેની જમાવટ છે. આઉટલેટનું નામ છે અચ્યુતમ ફ્રૂટમ, the taste of real fruits. સુરતની ફેમસ આઈસ્ક્રીમની બ્રાન્ડ, જે વડોદરા સિટીમાં વાસણા ફાયર સ્ટેશનની બાજુમાં વાસણા ભાયલી મેઇન રોડ પર લોકેટેડ છે. આવનારા ગૌરી વ્રત દરમિયાન એક સ્પેશિયલ ઓફર રાખી છે, જ્યાં બે મિક્સ ફ્રૂટ બોમ્બ પર એક કુલ્ફી ફ્રી અને પાંચ plate mix fruit roll cut ઉપર બીજો એક roll cut free.
Real natural fruit ice cream ખાવું હોય ને તો વડોદરાવાસીઓ માટે આ જગ્યા મને બહુ જ પરફેક્ટ લાગી.
જ્યારે પણ આઈસ્ક્રીમની યાદ આવે તો આ જગ્યાને ખાસ યાદ રાખજો, અચ્યુતમ ફ્રૂટમ, વડોદરા.